જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે બનાવીશું ચોળાનું શાક. જો તમને મારી વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરજો. ચોળાનું શાક બનાવવા માટે મેં આવી રીતે ચોળાને આગલા દિવસે પલાળી દીધા હતા 6થી 7 કલાક પહેલાં, અને એને આવી રીતે મેં બાફીને લઈ લીધા છે 4 વિસલ કરીને. હવે આપણે મસાલો જોઈ લઈશું. તો એક મોટો કાંદો, એક ટમેટું, મરચાંની પેસ્ટ અને 5થી 6 કળી લસણ મેં લઈ લીધી છે. સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરી દઈશું. તો મિક્સર જારમાં આપણે જે કાંદો, ટમેટું અને મરચાંની પેસ્ટ લીધી છે એ લઈ લઈશું. તમે આખા લીલા મરચાં પણ લઈ શકો છો, મારા પાસે પેસ્ટ હતી એટલે મેં પેસ્ટ લીધી છે. બધું આપણે મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે આમાં જ મસાલો બી કરી દઈશું શાકનો. 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન હળદર, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આપણે આ બધું જ મિક્સરમાં સારી રીતથી ક્રશ કરીને લઈ લઈશું. તો આ રીતથી એકદમ સરસ પેસ્ટ થઈ ગઈ છે આપણી. કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. રાઈ, જીરું અને મેથી ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલું અને એને ગરમ થવા દઈશું. રાઈ બરાબર કકડે એટલે લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે જે પેસ્ટ બનાવી છે એ આમાં ઉમેરી દઈશું. આ રીતથી મિક્સ કરી લઈશું અને હવે આ પેસ્ટને આપણે સારી રીતથી ચડવા માટે મૂકી દઈશું ઢાંકીને. લગભગ 3થી 4 મિનિટ સુધી આપણે ઢાંકીને લઈ લઈશું. 4એક મિનિટ પછી તમે જોઈ શકો છો સારી રીતથી પેસ્ટ ચડી ગઈ છે. મિક્સર જારમાં જે આપણે પીસ્યું હતું એમાં જ મેં થોડુંક પાણી ઉમેરીને આવી રીતે લઈ લીધું છે. હવે આપણે જે ચોળા બાફીને લીધા હતા એ પણ આમાં ઉમેરી દઈશું.
આમાં જે રસો આપણે કરીએ એ તમે તમારા જે પ્રમાણે જોતો એ પ્રમાણે તમે પાણી આમાં ઉમેરી શકો છો. તો આવી રીતે ચોળા ઉમેરીને આપણે ફરીથી ઢાંકીને લઈ લઈશું 5એક મિનિટ સુધી, જેથી આ મસાલા સાથે ચોળા બરાબર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત શાક બનીને તૈયાર છે. કોથમીર ઉમેરીશું આ રીતથી. તો શાક બનીને તૈયાર છે ચોળાનું. ચોળાનું શાક બનીને તૈયાર છે અને રોટલી અને ભાત જોડે ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતથી તમે ચોળાનું શાક બનાવજો. Thanks for watching.